એ ઠાકોરજી, આજે એના ચરિત્રોને સાંભળવું છે અને એટલા માટે બધા જ જ્ઞાનીઓ છે, છતાંય પણ પોતાની પાસે કોઈ જ્ઞાન નથી એવી રીતે સુત પુરાણજીની પાસે માંગણી કરી છે. આ કથા મને તમને એ શીખવાડે, મોટા પુરુષોની પાસે જાવ ને, સાધુ સંતોની પાસે જાવ ને, ત્યારે કેવલ આપણી નકરી ન કરી કરી કરવી. શાંત થઈ કોઈક જિજ્ઞાસાનો એકાદો પ્રશ્ન પૂછવો અને પછી મૌન થઈ કંઈ નથી જાણતા ને એવી રીતે બેસી જવું. પછી જે સંતો એની અંદરથી જે ભગવાનની વાતો નીકળે ને, પણ ઘણાને તો ટેવ એ હોય કે જાય એટલે પોતાની, પોતાના પરિવારની, પોતાના દીકરાઓની એ જ શરૂ કરી દે. મારા દીકરાએ આમ કર્યું ને મારા ભાઈએ આમ કર્યું ને ઓલાએ આમ કર્યું. એ તો જગતમાં બધી જ જગ્યાએ કરવાનું જ છે. સાધુ સંતોની પાસે જાઓ તો પરમાત્મા સંબંધી કાંઈક જ્ઞાન મળે. એટલા માટે ત્યાં આપણા જ્ઞાનને ઢાંકીને રાખજો, કંઈક ખાલી થઈને જાજો, એટલે એની પાસેથી લીધેલું કંઈક અંદર ઉતારાય. આજ યજ્ઞની અંદર જે સમય બચે અને એ સમયની અંદર ભગવાનના ચરિત્રો સંભળાય, એટલા માટે સૂતજીને બોલાવ્યા અને એ બચેલા સમયમાં સૂતજીને કહ્યું, પ્રભુની કથાઓ કરો, ની કથા ચાલુ થશે. પણ સુખદેવજી ભગવાન વેદવ્યાસજી મંગલાચરણ કરે. ભાગવતજીનો મેન મંત્ર એ સારા એ ભાગવતનું મૂળ છે. વૈદિક પરંપરા, સનાતન ધર્મ એનું આ મૂળ છે. અને એ મૂળ રૂપે આજે કહે છે, ભગવાનને વંદન કરે, પણ પ્રણામ કેવી રીતે કરે? જન્મ યતન્વયા દિતરત ચાર્થેષ્વભિ
સ્વવીર સ્વરાટ તેને બ્રહ્મ હૃદય કવય મુહ્યન્તિ યત સૂરયઃ તેજો વારી મૃદા યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યં પરં ધીમહિ સત્યં પરં ધીમહિ.
નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ સત્યમ પરમ જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતસ ચાર્થે સ્વભિઘ્નસ્વરાટ. જન્મ જન્મ આદિ, જન્માદિ, આ જન્મ આદિ થાય છે કોનાથી થાય છે? અસ્ય એટલે આ જગત ની અંદર જે કોઈ જન્મ આદિ જે જન્મે છે, યતઃ એ જેનાથી થાય છે, યતઃ એટલે જેનાથી થાય છે, કોનાથી થાય છે? આ જગત આખું સર્જન કોનાથી થાય છે? જન્મ દેશ્ય યતઃ, યથ એટલે જેનાથી, અશ્ય એટલે આ જગત, જન્મ આદિ જે જન્મે છે, અથૈસુ જગતના સઘળા પદાર્થો અન્વયાત અન્વયથી છે, એ અન્વય કહેવાય છે, જેના થકી આ સર્વ જન્મે છે. જન્માદિ એટલે જન્મ, એટલે જન્મ, જતન, જવું, ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય, સર્જન, સંચાલન અને વિસર્જન. યત જેનાથી, તત માટે યહ, યહ એ કોણ? સ્વયં એ બ્રહ્મ ભગવાન શ્રી હરિ છે. આ જે સારું એ જગત જન્મી રહ્યું છે, જેને જન્મતા જોઈ રહ્યા છો, જેનું પોષણ જોઈ રહ્યા છો, જેનો વિનાશ જોઈ રહ્યા છો, આને કરવા વાળા સ્વયં પ્રભુ શ્રી હરિ છે, ઠાકોરજી છે.